શેર બજારમાં જે તેજીનો કરંટ છે, તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. Sensex all time high પર પહોંચી ગયું છે. sensex આજે આઠસો ને સુડતાલીસ પોઈન્ટ વધારા સાથે બોતેર હજાર પાંચસો છપ્પન પર બંધ થયો છે. નિફ્ટી બસો ને સુડતાલીસ પોઈન્ટના વધારા સાથે એકવીસ હજાર આઠસો ને ચોરાણું પર બંધ થયું છે. ઓલ ટાઈમ હાઈ પર, મતલબ કે ભારતીય બજાર એક ફૂલ ગુલાબી તેજીમાં જોવામાં આવી રહ્યું છે. તમામ સેક્ટરમાં તેજી જોવા મળી રહી છે. મોટાભાગના સેક્ટરોમાં આજે સારી એવી ખરીદારી રહી છે અને આપ જોઈ રહ્યા છો શેરબજારમાં આજે તેજીનો કરંટ પણ જોવામાં આવી રહ્યો છે. આઠસો ને સુડતાલીસ પોઈન્ટના વધારા સાથે બોતેર હજાર પાંચસો ને અડસઠ પર ઓલ ટાઈમ હાઈ, મતલબ કે જે રીતે છેલ્લા કેટલાક સમયથી માહોલ બન્યો છે માર્કેટની અંદર, sensex all time high થઈ રહ્યો છે. નિફ્ટી પણ આપ જોઈ રહ્યા છો જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે. જગદીશ ઠાકર છે માર્કેટ એક્સપર્ટ, જોડાઈ ગયા. જગદીશભાઈ, શું કારણ છે આજે માર્કેટમાં તેજી પાછળ?
માર્કેટમાં તેજી પાછળ તો બે મોટા કારણો છે. એક તો જે ટીસીએસ અને ઇન્ફોસિસના જે પરિણામ ગઈકાલે સાંજે માર્કેટ અવર્સ પછી આવ્યા, એમાં એવું એક ધારણા હતી કે ખાસ કરીને ટેકનોલોજીના શેરો છે એ ત્રીજા ક્વાર્ટર બે હજાર ત્રેવીસ ચોવીસમાં એનું પરફોર્મન્સ થોડું ખરાબ રહેશે, કારણ કે મોટાભાગના જે ટેકનોલોજીના શેરોની કંપની છે ઇન્ફોસિસ, ટીસીએસ, એચસીએલ ટેકનોલોજી, વિપ્રો, કોફોર્જ, આ બધી કંપનીઓનો લગભગ સિત્તેર ટકા બિઝનેસ નોર્થ અમેરિકા જોડે હોય છે અને ત્યાં નોર્થ અમેરિકામાં અત્યારે વાતાવરણ એટલું સારું નથી, મંદીનું વાતાવરણ છે, એટલે કદાચ આ ક્વાર્ટર ખરાબ હશે એવી એક ધારણા હતી.
હમ હમ
પણ ધારણા કરતાં ઘણા સારા પરિણામ ટીસીએસ અને ઇન્ફોસિસે પણ આપ્યા અને સાથે સાથે આજે જે એચસીએલ ટેકનોલોજી, વિપ્રોના જે પરિણામ આવ્યા એ પણ ધારણા કરતાં ઘણા સારા હતા. એટલે જે ટેકનોલોજી શેરનો જે ઇન્ડેક્સ છે એ તો ઓલ ટાઈમ હાઈ સત્તરસો પોઈન્ટ ઉપર આજે હતો. અને સાથે સાથે જે ફુગાવાના આંકડા અમેરિકામાં આવ્યા એ એટલા બધા મોટા નહોતા કે જેને કારણે હવે વ્યાજના દરો ઘટવાની જે આશંકા હતી કે મોડું થશે, એને પણ કદાચ હવે એક એવું લાગી રહ્યું છે કે માર્ચ કે એપ્રિલ સુધીમાં અમેરિકામાં પણ વ્યાજના દરો ઘટશે.
જી
એટલે આ બધી તરફથી એક ચોતરફથી સારા સમાચાર હતા અને સંસ્થાકીય રોકાણકારોની ખરીદી ભરપૂર છે અને જે વિદેશી રોકાણકારો વેચે છે એની સામે આપણા સંસ્થાકીય રોકાણકારો અડીખમ ઊભા છે અને જે એસઆઈપી આવે છે દર મહિને સત્તર અઢાર હજાર કરોડની, એનાથી આ જે આપણા રિટેલ ઇન્વેસ્ટરોએ બહુ મોટું બળ પૂરું પાડ્યું છે.
બિલકુલ હમ બિલકુલ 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 આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી છે જગદીશભાઈ ઠક્કર, market expert. All time high Sensex Nifty આપ જોઈ રહ્યા છો, તેજીનો કરંટ ભારતીય માર્કેટમાં સતત જોવામાં આવી રહ્યો છે.